ગમે એટલી ઝડપ કરો તો વાગે નહીં, દુકાન ખેંચવાનો નહીં, નકે સુઈ વાજી જાય. અરે આ આપણે ખાલી
ના, બીજા નહીં આવતા.
ગાર વાઢવાની પટ્ટી લેવાસી છે, થોડી બાકી છે. હવે વાઢી જ રહ્યા છો અને લણવાનું ચાલુ કરવાનું છે. જો શીખવાડું ધાર વાઢતા, કેમેરામેન નજીક લાવો, દાંતડું ને પકડવાનું, આ ઉપરથી હાથ એક ઓમ અને નેસું નેસું દાંતડું દા જવાનું આમ, જો ઓમ ઓમ, એટલે ડોકોય ના ઉખડે અને કપાઈએ જાય ડોકો ફટાફટ, રાડ ઉપર ના આવે. અર્ધન ઓમ લાવો શીખવાડું, પડી ગયેલી છે તો એ જો આમ પકડવાનો ડોકો, આમ દા જવાનો, જો આમ, એટલે દાંતડું ઉપર ના આવે હાથ ઉપર, અને આમ આમ હેડી જવાનું. ગમે એટલી ઝડપ કરો તો વાગે નહીં, દુકાન ખેંચવાનો નહીં, નકે સુઈ વાજી જાય. અરે આ આમ ઊંચો ઉપાડવાનો ટ્રાય ના કરવાનો, નકે હાથે વાજી જાય હોય. ખાલી વેરવાનો જ. જો આમ છે, આમ આમ ખેંચવાનું નહીં, દુકાન કપાઈ રે પછી આમ ખાલી ઊંચો જ કરવાનું થાય. ખેંચે તો હાથમાં વાજી જાય, આમ હેડી જવાનું. એમ જાર વાઢવામાં આવે તો દાંતડું હાથે ના વાગે અને જારે વાઢતા કંટાળો ના આવે, સરસ રીતે જાર વઢાઈ જાય. તો અહીંયા જો અમારે થોડી હવે જાર પડી છે, બીજી બધી આખા ખેતરની જાર વઢાઈ ગઈ છે. મેં એકલા નહીં વાટી, ઘણા બધાની વાટી છે. ઢાઈ હતી જાર તમે એમ તો હાથ શેના કળે જાર વાટતા હાથ ના કળવો જોઈએ.
વટાઈ વટાઈ હાથ કળવા માંડ્યો.
એને ટેકનિકમાં ભૂલ છે. હીરો આમ દાંતડું આમ ઊંચું હેડી જ જાય છે, પણ દાંતડું આમ નેસું નેસું જ જાય દેવાનું, તો એના કારણે એને હાથ કળે છે અને હાથેથી ખેંચે છે, એટલે એને વધારે હાથ ઉપર જોર આવે છે, એટલે પણ એને હાથ કળે છે. તો એની ભૂલ છે, આપણે સુધારવાની છે. અને અહીંયા વીડિયો સમાપ્ત કરીએ છીએ. જો ચેનલ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો.
ફોલો કરજો.
જય માતાજી.